Hi everyone, how are you? તો આજકાલ તો રોડ ટ્રાફિક accident બહુ જ થતા હોય છે. ભારત દેશની અંદર દર વર્ષે લગભગ એક લાખ કરતાં પણ વધારે accident રોજ થતા હોય છે. તો શું તમે ઘણીવાર ડ્રાઇવિંગ કરતા હો છો, ફેક્ટરીમાં કામ કરતા હો છો, accident થયું છે, હાથ પગમાં ઇન્જરી થઈ છે, તો સૌથી પહેલાં શું કરવું? કોઈ દિવસ ગભરાશો નહીં અને કોઈ દિવસ ડરશો નહીં. ગમે ત્યારે ઇન્જરી થાય, accident થાય ત્યારે નાની નાની વસ્તુઓનું ધ્યાન રાખો તો તમે કોઈકની જાન પણ બચાવી શકો છો. તો ગમે ત્યારે accident થાય તો શું ધ્યાન રાખવું? તો આજે આપણે જોઈએ કે શું નાની નાની વસ્તુઓ છે કે જેનું આપણે ધ્યાન રાખવું જોઈએ. સૌથી પહેલાં તો ગમે ત્યારે ઇન્જરી થાય તો સૌથી પહેલાં એકસો આઠને ફોન કરો અને કોઈ પણ નજીકના સારવાર કેન્દ્ર હોય ત્યાં સુધી લઈ જવાનો પ્રયત્ન કરો. પણ આ દરમિયાન તમારી જોડે જો થોડો ઘણો પણ ટાઈમ હોય તો તમે થોડું ઘણું બી ધ્યાન રાખી શકો છો, જેના કારણે દર્દીની જાન પણ બચી શકે છે. તો આવો જોઈએ accident થાય તો ઇમરજન્સીમાં શું કરવું. હા, હવે ગમે ત્યારે જ્યારે બી accident થાય ત્યારે હાથ કે પગની અંદર જો કોઈ પણ પ્રકારની ઈજા હોય તો હાથ કે પગની અંદર ફ્રેક્ચર હોઈ શકે છે. ફ્રેક્ચર છે કે નહીં એ તો આપણે એક્સરે કરીએ એટલે ખબર પડે, પણ એની પહેલાં તાત્કાલિક રોડ ઉપર શું કરવું? તો આ ટાઈપની કંઈ પણ લાકડી કાં સપોર્ટ એ તમે હાથ કે પગમાં રાખીને આ રીતે તમે લગાવી શકો છો. આ રીતે હાથ કે પગને આ રીતે સપોર્ટ સાઈડમાં લગાવવાનો અને આ રીતે એને દોરીથી બાંધી શકો છો, જેથી કરીને તાત્કાલિક એ ભાગને આરામ મળે અને એ ભાગને તરત ને તરત ઊંચો રાખી દેવાનો, જેથી કરીને લોહી વહેતું બંધ થાય અને સોજો આવતો બંધ થાય. આ રીતની ટેકનિક કરવાથી ફ્રેક્ચર વધારે ખસતું બંધ થઈ જશે, દર્દીને તાત્કાલિક રાહત મળશે અને જ્યાં સુધી એનો એક્સરે ન પડે ત્યાં સુધી ફ્રેક્ચર વધારે પડતું ખસતું બંધ થઈ જશે. તો ગમે ત્યારે ઇમરજન્સીમાં ફ્રેક્ચર જેવું સ્થિતિ લાગે ત્યારે આ જે રીતે મેં બતાવ્યું એ જ રીતે દર્દીને પગ કે હાથને બાંધીને એમને સ્પ્લિન્ટિંગ કરો. અને હવે જો કોઈ દિવસ open injury હોય, એટલે કે ઊંડો ઘા પડ્યો હોય અને એની અંદરથી લોહી નીકળતું હોય, લોહી વહેતું હોય, કાં પછી અંદરના સ્નાયુઓ બહાર દેખાતા હોય, હાડકું બહાર દેખાતું હોય, આ એક સિરિયસ ઇન્જરી છે. આવી ઇન્જરીમાં સૌથી પહેલાં તો જે ભાગમાંથી લોહી નીકળતું હોય છે એ તાત્કાલિક લોહી બંધ કરવાનો પ્રયત્ન કરવો પડતો હોય છે. લોહી કઈ રીતે બંધ કરશો? તો આવું આઈસ પેક જે હોય જો અવેલેબલ હોય, કાં પછી કોઈ પણ ચોખ્ખું કપડું હોય, પાણીની બોટલ હોય, તો ચોખ્ખા કપડાને પાણીની બોટલની બંનેને મિક્સ કરીને જે ભાગમાં લોહી નીકળે છે એ ભાગની અંદર એને દબાવીને કન્ટિન્યુઅસ દબાઈ રાખો. થોડીક વાર દબાઈને થોડીક વાર ઊંચું કરવું એ રીતનું ન કરવું જોઈએ. કન્ટિન્યુઅસ જ્યાં સુધી લોહી બંધ ન થાય ત્યાં સુધી એ ભાગને દબાઈ રાખો. બીજું, એ ભાગને ઊંચો રાખો, એટલે કે એન્ટી ગ્રેવિટી રાખો, જેથી કરીને લોહીનું વહેવાનું પ્રમાણ જે છે એ બંધ થશે. આટલું કરીને તમે દર્દીની જાન બચાવી શકો છો, કારણ કે દર્દીનું લોહી નીકળી રહ્યું છે, જેનું લોહી તાત્કાલિક બંધ થશે તો એની જાન બચી શકે છે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખો, જરા પણ ગભરાયા વગર આ વસ્તુનું ધ્યાન રાખી દર્દીની જાન બચાવવા પ્રયત્ન કરો. હવે હવે ઘણીવાર માથામાં ઇન્જરી થતી હોય છે, એના કારણે અચાનક જ જે હોય એ પેસેન્જર બેભાન થઈ જતો હોય છે અને આડો પડી જતો હોય છે, એટલે એકદમ ગભરાઈ જતા હોય છે કે આને તો એટેક આવી ગયો. પણ આવી કન્ડિશન જ્યારે થાય ને ત્યારે જ્યારે બી કાર ડ્રાઇવિંગ કરતા હોય કાં કામ કરતા હોય, એને સૌથી પહેલાં તો બેડ ઉપર સુવડાવી દેવાનું, કાં રોડ હોય તો રોડ ઉપર કપડું પાથરીને સુવડાવી દેવાનું. સુવડાવી દીધા પછી સૌથી પહેલાં એ ચેક કરવાનું કે શ્વાસ લઈ શકે છે કે નહીં, પ્લસ એના હૃદયના ધબકારા ચાલુ છે કે નહીં. આટલું તમે ચેક કરીને એની જાન બચાવી શકો છો. જો આમાં કંઈ પણ તકલીફ લાગે તો તાત્કાલિક હોસ્પિટલ પહોંચવા પહોંચાડવાનું હોય છે, પણ એ એની પહેલાં એને તમે પાણી, પીવાનું પાણી કાં ગ્લુકોઝ કાં જલજીરા કાં કોઈ પણ પ્રકારનું જે મોઢેથી ચૂસવાની વસ્તુ, ગોળી, એ તમે આપીને ચેક કરી શકો છો, જેથી કરીને એને શરીરની અંદર જે ગ્લુકોઝનું લેવલ જે છે, શક્તિનું લેવલ જે છે એ મેન્ટેન થઈ શકશે અને જ્યાં સુધી દર્દી હોસ્પિટલ પહોંચે ત્યાં સુધી એનું શરીર ચાલી શકે. હવે જો ઇન્ડસ્ટ્રીમાં કામ કરતાં કરતાં કાં પછી ઘરે કામ કરતાં કરતાં, ચપ્પુથી કામ કરતાં કરતાં જો આંગળી સંપૂર્ણપણે કપાઈ ગઈ છે, પગનો અંગૂઠો કપાઈ ગયો છે, પગની આંગળી કપાઈ ગઈ છે, તો જરા પણ ગભરાશો નહીં. કપાયેલા ભાગને તાત્કાલિક કોઈપણ પોલિથીન કે જે ચોખ્ખી પોલિથીન હોય એની અંદર નાખો. જે ભાગમાંથી કપાઈ ગયું છે એ ભાગ ઉપર ચોખ્ખા કપડાથી બાંધી દો. શક્ય હોય તો બરફ કે ઠંડુ પાણી એની અંદર જે તૂટેલો ભાગ છે, આંગળીનો અલગ થયેલો ભાગ છે, એને પોલિથીનમાં નાખીને બરફની આજુબાજુ વીંટાળીને તાત્કાલિક સારી હોસ્પિટલમાં પહોંચવાનો પ્રયત્ન કરો. તૂટેલા ભાગને ક્યારેય પણ શરીરથી અલગ કરીને માટીમાં કે એની અંદર નાખશો નહીં. ખાસ એને ધ્યાન રાખીને પ્રિઝર્વ કરો, જેથી કરીને એને ફરીથી જોડવામાં ડૉક્ટરને મદદ રહે. યસ, તો કેવી લાગી ઇન્ફોર્મેશન? છે ને યુઝફુલ ઇન્ફોર્મેશન? ગમે ત્યારે accident થાય તો ગમે ત્યારે ગભરાશો નહીં અને જે પ્રમાણે આ રીતે માહિતી આપી એ રીતે દર્દીને હેલ્પ કરો. તમારી થોડી સી પણ મદદ દર્દીની જાન બચાવવા માટે ઉપયોગી થઈ શકે છે. તો ગમે ત્યારે એક્સિડન્ટમાં ગભરાશો નહીં. કેવી લાગી માહિતી? તો આવી ઉપયોગી માહિતી શેર કરો અને કરાવો અને ગમે ત્યારે ગભરાશો નહીં અને નીડર બનો.